પણ Subhash Bridge ખતરાની ઘંટડી છે. Ahmedabad ના હૃદયમાં આવેલા Subhash Bridge પર આજે ખતરાની ઘંટડી વાગી ગઈ છે. શહેરની શાન ગણાતો અને પૂર્વ પશ્ચિમ Ahmedabad ને જોડતો આ બ્રિજ આજે અચાનક જ મોટી તિરાડો દેખાતા જ બંધ કરી દેવાયો. હજારો વાહન ચાલકો મુશ્કેલી મુકાયા અને સૌથી મોટો સવાલ એ છે કે શું શહેરના બ્રિજો ખરેખર સુરક્ષિત છે? શું થયું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે Ahmedabad નો ઐતિહાસિક Subhash Bridge. વર્ષોથી શહેરને જોડતો, પરંતુ આજે તેની વચ્ચે પડેલી મોટી તિરાડ શહેર માટે ચિંતા બની છે. ગુરુવારે અચાનક બ્રિજનો મધ્યભાગ બેસી જતા એન્જિનિયરિંગ ટીમે તરત જ બ્રિજને વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ કરી દીધો હતો. બ્રિજની નીચે સાબરમતી નદીમાં બોટમાં એએમસીની ટીમો ઇન્સ્પેક્શન કરી રહી છે, પરંતુ અહીં ઊભો થાય છે સૌથી મોટો સવાલ. મોરબી અને ગંભીરા જેવી દુર્ઘટનાઓ બાદ કોર્ટના આદેશ પ્રમાણે સમગ્ર ગુજરાતના બ્રિજોનું ઇન્સ્પેક્શન થયું હતું. તે પછી સુભાષ બ્રિજમાં આવી મોટી ખામી કેમ નજરમાં ન આવી?
પબ્લિક હેરાન થાય છે. બે બે કલાકથી અમારે જવું પડે, બે બે કલાકથી ફરીને જવું પડે, ટ્રાફિક જામ થાય. સાંજે અમે નીકળીએ એટલે બે કલાક સમજી લેવાનું, એટલી પબ્લિક હેરાન થાય છે, એટલું ટ્રાફિક થાય છે. આ મ્યુનિસિપાલિટીવાળાને ધ્યાન આપવું જોઈએ ને અત્યારે તત્કાલમાં આ બ્રિજ બંધ કરી નાખ્યું, એનું કંઈ નિકાલ કરો, જલ્દી જલ્દી આનું કંઈ કરો.
સામાન્ય માણસ હેરાન થાય આમાં. પહેલાં કોઈ ઇન્સ્પેક્શન કરવું જોઈએ, એકદમ બંધ કરી દે અને પેલી બાજુથી વાડજથી આવવાનો રોડ પણ બંધ કરી દીધો છે. એટલે અત્યારે લગભગ મારા ઘરેથી આવવા માટે આઠ કિલોમીટરનું અંતર હતું, એની જગ્યાએ અત્યારે તેર કિલોમીટર ગોળ ગોળ બધું ફરીને અમે ઓફિસનો ટાઈમ સેટ કરવો પડે છે. સામાન્ય માણસ હેરાન થાય છે. વચ્ચે કોઈ વૈકલ્પ વૈકલ્પિક રોડમાં પણ આ લોકોએ વચ્ચે ડિવાઈડર મૂકી દીધા છે.
એટલે હેરાન થવું પડે.
હેરાન થવું પડે છે અત્યારે.
Ahmedabad માં કુલ ત્યાસી બ્રિજ છે, જેમાંથી સાત નદી ઉપર છે. દસ્તાવેજો કહે છે ઇન્સ્પેક્શન થયું હતું, પણ હકીકત કહે છે હેમરિંગ ટેસ્ટ નથી, લોડ ટેસ્ટ નથી, રિબાઉન્ડ હેમર ટેસ્ટ નથી, ગ્રાઉન્ડ પેનિટ્રેટિંગ રડાર ટેસ્ટ પણ નથી. એટલે કે માત્ર કાગળ પર ઇન્સ્પેક્શન, જમીન પર કંઈ નહીં. મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ, પરંતુ તંત્રનું બેદરકાર વલણ હજુ પણ યથાવત છે.
પાંચ દાડા માટે બંધ કરવામાં આવ્યો છે. જે એમાં તિરાડનું એવું લાગ્યું હતું, જે ઇન્સ્પેક્શનમાં ડિટેલ ઇન્સ્પેક્શનની કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે, એટલે પાંચ દાડા માટે બંધ કર્યો છે.
પણ પહેલા પણ ઇન્સ્પેક્શન થયું હતું. રિપોર્ટ માંગવામાં આવશે, કોઈ
હા, મળશે. રિપોર્ટના આધાર પર જે હશે એમની કાર્યવાહી થશે, આવશે.
કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે
રિપોર્ટના આધારે કાર્યવાહી કરવામાં આવશે, આવશે, આવશે.
જૂના રિપોર્ટ માંગવામાં આવશે આવશે
જે પણ એજન્સી છે એના દ્વારા આને ઇન્સ્પેક્શન થઈ રહ્યું છે. પાંચ દાડા સુધી રિપોર્ટ આવ્યા બાદ એનો કોઈ નિર્ણય કરવામાં આવશે.
જૂનો રિપોર્ટ માંગવામાં આવશે,
જૂનો પણ રિપોર્ટ માગવામાં આવશે અને નવો રિપોર્ટ શું આવે છે, અત્યારે કંપનીઓ એનું ઇન્સ્પેક્શન કરી રહી છે.
કોઈ કાર્ય.
ત્યારબાદ.